જમ્મુ કાશ્મીરના કુપવાડામાં આજરોજ શનિવાર સત્યાવીસ જુલાઈએ સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં એક જવાન શહીદ થયો છે. હુમલામાં એક મેજર સહિત ચાર જવાન ઇજાગ્રસ્ત થયા છે. તો આ એન્કાઉન્ટર માછિલ સેક્ટર પાસેના જંગલ વિસ્તારમાં થયું હતું. ઇજાગ્રસ્ત થયેલ તમામ જવાનોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. તો એન્કાઉન્ટરમાં એક પાકિસ્તાની આતંકવાદી માર્યા ગયાના સમાચાર પણ સામે આવ્યા છે. તે પાકિસ્તાની બોર્ડર એક્શન ટીમના એસએસજી કમાન્ડો હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર સૈનિકો કામકારી વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા હતા ત્યારે આતંકીઓએ ફાયરિંગ કર્યું હતું. તો સુરક્ષા દળોને કામ કરી તો સુરક્ષા દળોને કમકારી વિસ્તારમાં પાકિસ્તાની આતંકવાદીઓ છુપાયા હોવાની બાતમી મળવા પામી હતી. ત્યારબાદ સેનાએ આ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. તો હુમલા બાદ આતંકવાદીઓ જંગલમાં નાસી ગયા હોવાની આશંકા છે. વધારાના સૈનિકો મોકલીને તેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી હોવાની જણાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.